જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાની ઘટનામાં શહીદ થયેલા 26 જેટલા પ્રવાસીઓ માટે આજે સમગ્ર દેશ હચમચી ગયો છે. જે રીતે આતંકવાદીઓ દ્વારા કાયરતાપૂર્વક હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ઉનાળાના સમયમાં મોટી સંખ્યામાં ધરતીના સ્વર્ગ ગણાતા અમદાવાદ, ભારતના સ્વિટ્ઝરલેન્ડ તરીકે ગણાતા જમ્મુ કાશ્મીરમાં લોકો વેકેશન માણવા માટે ગયા હતા અને આ દરમિયાન આતંકીઓ છે તે એકાએક કાશ્મીરમાં ઘૂસીને હુમલો કરી દે છે. આ હુમલાની ઘટનામાં 26માંથી 3 લોકો ગુજરાતના પણ હોવાની વાત સામે આવી છે અને 2 વિદેશી નાગરિકોના પણ આ ગોળીબારમાં મૃત્યુ નીપજ્યા છે. આના કારણે દેશમાં ભારે શોકની લાગણી પણ જન્મી છે. આજે ઠેર ઠેર સમગ્ર દેશભરમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે મૃતકો છે તેમને સાંત્વના પાઠવવામાં આવી હતી. ત્યારે હાલ યાજ્ઞિક પૂતળા પાસે નહેરુ બ્રિજના છેડે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, દરિયાપુરના તમામ કોર્પોરેટરો, કોંગ્રેસના કાર્યકરો તેમજ આગેવાનોએ ઉપસ્થિત રહી જે પહેલગામમાં હુમલો થયો છે અને હુમલામાં 26 જેટલા પ્રવાસીઓ મૃત્યુ નિપજ્યા છે તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે મામલે શું કહી રહ્યા છે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, તે સાંભળી લો.
બન્યો છે, શું કાર્યવાહીની માંગ તમે?
સૌથી પહેલાં તો જે ગઈકાલની ઘટના કાશ્મીરના અંદર પહેલગામના અંદર જે બની છે, જે ટુરિસ્ટ લોકો ફરવા માટે ગયા હતા, પૂરા પોતાના પરિવાર સાથે ત્યાં ફરવા માટે ગયા હતા, ત્યારે એમને ખબર, સપનામાં પણ ખબર નહીં હોય, ખ્યાલ નહીં હોય કે આવી ઘટના તેમના સામે બનવાની છે. જે ઘટના બની છે ખૂબ જ દુઃખદ ઘટના છે. તેના માટે જે શબ્દોમાં નિંદા કરીએ એટલી ઓછી છે. કેમ કે જે ટુરિસ્ટ લોકો ગુજરાતમાંથી હતા અને ભારત દેશમાંથી અલગ અલગ જગ્યાએથી ગયા હતા, ગુજરાતમાંથી, આપણા ગુજરાતમાંથી પણ છે, એ લોકોના પણ મૃત્યુ થયા છે અને કોઈને જખમી થયા છે. પરંતુ હું સમજુ છું કે આ આખી આતંકવાદની ઘટના જે પ્રમાણે બની રહી છે ત્યારે હું સરકારને કહેવા માગું છું કે સરકારે એના પર એક્શન લેવા જોઈએ. કડકમાં કડક તમે કાર્યવાહી કરો. કોંગ્રેસ પાર્ટી તમારા સાથે છે, કોંગ્રેસ પાર્ટીના તમામ નેતાઓ તમારા સાથે છે કે આજે આ પ્રમાણેના કૃત્ય થાય છે આતંકવાદીઓ તરફથી, જે પ્રમાણે નિર્દોષ પરિવારોને મારી નાખવામાં આવે છે, બાળકોને, લેડીઝોને મારી નાખવામાં આવે છે, ત્યારે આજે આપણું જે માથું છે શરમથી ઝૂકી જાય છે. આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો, તેમને કડકમાં કડક સજા થાય અને તેમને જે પ્રમાણે તેમને જે ભાષામાં સમજતા હોય તે ભાષામાં તેમને સમજાવવાની જરૂર છે. એટલે આજના દિવસે અમે અમદાવાદ શહેરમાં તમામ સમાજના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ સમાજના તરફથી અને ખાસ કરીને જમાલપુર, ખાડિયા અને દરિયાપુર વિધાનસભા તરફથી અમે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ સમાજના અમારા આગેવાનો હતા. અમે ઈશ્વરથી અલ્લાહથી પ્રાર્થના કરીએ છીએ કે જે લોકો ગુજરી ગયા છે તેમની જે આત્માને શાંતિ મળે અને જેના પરિવાર પર જે આપ તૂટી પડ્યું છે એને ઈશ્વર પરમ કૃપાળુ પરમાત્મા સહન કરવાની શક્તિ આપે. અને સરકારને કહેવા માંગુ છું કે સરકાર તાત્કાલિક આના પર એક્શન લે અને જે પ્રમાણે આતંકવાદીઓનો ખાત્મો થાય એના માટે.
સાંભળ્યા હવે જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આજે પહેલગામમાં જે ઘટના બની છે તે ઘટનાને તેમણે વખોડી છે, સાથે જ મૃતકોને સાથે જ મૃતકોને સાંત્વના પણ પાઠવી છે. ત્યારે મામલે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈકાલે જે નિર્લજ્જ દર્દદાયક ઘટના કાશ્મીરના પહેલગામમાં થઈ છે એની સખત શબ્દોમાં અમે નિંદા કરીએ છીએ. સૌથી સારી બાબત તો એ છે કે જ્યારે આ ઘટના બની ત્યારે ત્યાંના લોકલ સ્થાનિક જે કાશ્મીરી મુસ્લિમ સમાજના લોકો છે એમણે મસ્જિદોમાંથી પણ એલાન કરીને આ ઘટનાને વખોડી છે. નિર્દોષ પ્રવાસીઓ આજે વેકેશન હોવાના લીધે ત્યાં જે છે એ જગ્યાઓને માણવા ગયા હતા અને એવા સમયની અંદર આવો હિચકારો હુમલો કરવો હું માનું છું કે એ શોભા દેતું નથી. કોઈ પણ સભ્ય સમાજની અંદર ક્યાંય પણ આને સ્થાન નથી. એટલે અમે આપના માધ્યમથી આ ઘટનાને વખોડી કાઢીએ છીએ અને હવે જે કંઈ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ વધ્યા હોય એ તમામનો પણ બિલકુલ 100% સફાયો કરવો જોઈએ અને આવા હિચકારા હુમલા કરનારા, આવા અધર્મ કૃત્ય કરનારા લોકોને ક્યારે બક્ષવા ના જોઈએ, જે લોકોએ આ દેશની શાંતિ અને સલામતીને હણી છે. અને સરકારને પણ જે જે વ્યવસ્થા જે પ્રમાણે કરવી જોઈએ એ પ્રમાણે સુરક્ષા વ્યવસ્થા કરી નથી. એનું પરિણામ છે કે આજે લોકોને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પરંતુ જે હોય, પરંતુ કોઈ સભ્ય સમાજ આ વસ્તુને સ્વીકારતો નથી. એટલે આજે તમામ હિન્દુ અને મુસ્લિમ ભેગા થઈ અને અમે આ હિચકારા હુમલાને, આ ઘટનાને વખોડી કાઢી છે અને આતંકવાદનો સંપૂર્ણ સફાયો થાય એની માંગણી અમે અહીંથી ઉચ્ચારી છે.
આપણે સાંભળ્યા હતા ગ્યાસુદ્દીન શેખ, જે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય છે, તેઓ પણ આ કેન્ડલ માર્ચમાં જોડાયા હતા. તેમણે પણ જે શહીદો છે તેમણે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આજે આતંકની ઘટના સામે આવી છે તે ઘટનાની તેમણે નિંદા.